એ
એ એ જવા દો.
જાજો કે યાર, જાજો કે યાર.
એ કોબરા, કલ્લુ કોબરા નોમ છે મારું અને ઝેર ફેલાવાનું કોમ છે મારું. આપ તો તમે જ્યાં હેડો.
એ એ કોબરા ભાઈ,
એ એ હેડો.
એ
આ રસ્તે ફટાફટ જવા દે તું.
કલ્લુભાઈ, ભૂલ થઈ ગઈ યાર. કલ્લુભાઈ, ભૂલ થઈ ગઈ યાર.
હા, ભૂલ થઈ ગઈ. આ કલ્લુ ભાઈ રહ્યા ને, કોઈની ભૂલ સ્વીકારતા જ નહીં.
ગરીબ જોણી યાર, માફ કરો યાર, ગરીબ જોણી માફ કરો યાર.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. અલ્યા મોત હોમે હોય ની તો માફીઓ ના માગવાની હોય. મોત આવે તો ભલે આવે, મરી જવાનું હોય. આ નાર્યો કલ્લુ કોબરા છે, આર્યો કલ્લુ કોબરા છે.
એ મારા ભાઈ પર હાથા ઉપર લે.
નહીં ખેગાર, નહીં. ઓ આપણે મારી વાત, એ એ ઓ આપણે મારી વાત.
એમ તો ખાલી
હવે વાયને મરવાનું છે ને, એટલે અરે દાદાગીરી તો કરવાના, અને વાયન છે ને આસાન મોત નહીં મારવાના, બહુ ભયાનક મોત આલવાનું છે.
હમ હા
એ
હમ
એટલે જેટલી દાદાગીરી કરવી હોય ને એટલી કરવા દો.
સજા અમી આલા, સજા અમી આલા લે. પથ્થર બોધો અમારા શરીરે અને પેલા પાણીમાં નાહી દો, તડપી તડપી મરશે. પણ તમારાથી માફી તો માફી તો ગોબરા, માફી તો હવે આજે ની માગે
એ એ એ એ ઓપડો મારી વાત,
એ એ એ એ ફૂમતે, એ ફૂમતે.
ને કાલે ની માગે. એ ખેગર, બસ હવે. હા,
બોસ બોસ, ખાલી બે મિનિટ સાઈડમાં રહેજો.
ઓપડો મારી વાત.
અરે આ મારો
અરે ખેગાર, આવરીત મારવા હોત ને તો વહેલા મેં પટાઈ નાખ્યા હોત.
મારો
ઉભા રહો, તમે એક કામ કરો, ફટાફટ કોટા ભેગા કરો હોય કન લીલાય લાવો ને હુકાય લાવો, અને પછી પેટ્રોલ રેડો અને વાયને હળગાવો, અને વાયની રસે હાથમાં ના બીજો હોય, કારણ કે પાણી નાખી દો.
હા, બરોબર છે. એ લાકડા લાવો.
બોલો, તમારી છેલ્લી ઈચ્છા હોય એ કહી દો.
છેલ્લી.
છેલ્લી ઈચ્છા એમ?
હા,
પાણી પડવું છે? પાણી પડવું છે?
એમ નહીં ગોબરા, તારે
હા હા, એટલે હું ગોબરો છું એટલે તમે છેલ્લે છેલ્લે નવારી દઉં, કેમ કે તમે ગોબરાય નહીં રહો હવે.
એ લાકડા.
વાપરો, તમે ફટાફટ કોટા ભેગા કરો.
હું કહું બોસ કે હોય જીવતા તો પછી હળગાવા, એની પેલા હોય માથામાં ફોડી નાખું.
એવું છે એમ?
હવે હાથ બોધેલા હોય ને તો માથા ફોડવા તો હવું આવે. તારામાં કે તારા ડોનમાં તાકાત નહીં કે અમારા હાથ ખોલીને બતાવે હોય. આમ તાકાત હોય ને તો ખાલી હાથ ખોલી દો તો આ જીવતા જમીનમાં ના દાટી જાય, નહીં તો વાઘઈને ફૂમતે નહીં. હા,
હા લ્યા,
એટલે તમે ચેલેન્જ કરો છો એમ? કલ્લુ કોબરાને ચેલેન્જ કરો છો એમ?
હવે જાનવથી
ઉભે
એ
ગોબરા.
હવે તમે એક કામ કરો, ફટાફટ હળગાવાનું કરો.
ના બોસ, પેલા વાય છૂટા કરવા છે, વાયનો પાવર મારે જોવો છે.
અરે છૂટા નહીં કરવા, હળગાવાનું કરો.
છૂટા કરી છૂટા કરી દો.
તમે શાંતિ રાખો.
એક એક વખત ઢોચલો તો
એ ચૂપ,
એ
એ
બંધો કાકા.
હવે ઠેકણા તારામાં તાકાત.
એ હા, અરે બોસ રજા લો, આ મારી નાખી અમને.
તું તો પહેલો પડ્યો છે
અરે મારવાના જ છે, પણ રીબાઈ રીબાઈ મારવાના છે.
ઠેકડા, તું તો પહેલો ઢોચેલો પડ્યો છે.
બોસ
એ જોવું છે ને.
બોલો,
હવે તમારો પાવર બતાવો લે.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
હું કરી લે?
એમ શતરંગ ના ખેલવાના હોય, ઉભા રહો.
બધા લાઈનમાં આવો એમ,
દુશ્મનો બધા એક લાઈનમાં આવો.
એવું એમ
એક લાઈન
પાવર બતાવો લે, પાવર બતાવો.
પાવર તો નાખો.
પાવર જોવો છે એમ ને?
હા,
અલે તારામાં તાકાત હોય તો ખાલી લાઈનમાં ઉભા રહો.
આવજો
લાઈનમાં ઉભા રહો લ્યા એમ.
ફૂમતાઈ પગમાં તાકાત તો છે ને દોડે એવી.
હા, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
આ તો ચેડે છે ને લમણો ના વાળતા, બરોબર? એક બે ત્રણ.
એ એ ખબર હતી, મને ખબર હતી, મને ખબર હતી કે છેતરી જાય. કલ્લુ કોબરાને છેતરી ગયા.
એ એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. એ એ ભૂલ.
ભૂલ થઈ ગઈ,
એ
ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ,
દોડી રે, દોડી રે. હા,
ભૂલ થઈ ગઈ.
પટી ગયો તમારો પાવર. અલે તમે છૂટા કર્યા એટલે આયરો પ્લાનિંગ કર્યો તો દોડવા માટેનો?
જવા દો ખેગરજી, ખેગરજી જવા દો કે
સતરંગ નતું ખેલવાનું તમારે? એવું એમ
ખેગારજી, તમે તો લ્યા હું અમારા
શેખરજી,
તમે તો કોઈ થતું નહીં, કોઈ થતું નહીં.
વાગે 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 વાગે
આ બાજુ.
ખેગરજી વાગે. લો ખેગરજી, ખેગરજી,
વાગુ
આ ખેગરજી. એ.
વાગુ, આપણે હળગવું જ પડશે, હવે બીજો કોઈ રસ્તો નહીં.
છેતરી જા કલ્લુ કોબરાને, છેતરી જા મારા ઓળખ્યા.
અરે બોસ, તમે લગીને ચિંતા ના કરો, ચોઈ ના જવા દઉં.
હવે હળગે પેલો
કલ્લુ કોબરાને છેતરી જા તેમ. ઓપડો મારી વાત, તમને છે ને મેલવાના નહીં, એટલે હવે છે ને વાત નહીં જોવી, ફટાફટ હળગાવાનું કરો.
ચોઈ નહીં, હવે ચોઈ નહીં દે.
એ લાકડો લાવો લ્યા.
લાકડા લાવો,
એ કોબરા ભાઈ જવા દો કે,
એ કોઈ દયા હવે નહીં થવાની.
લાગી રે નહીં.
વાગુ બેહી જા, હળકાવો.
બે લાકડા લેતા આવો.
છેલ્લી ઈચ્છા છે કોઈ? કેમ કે હવે તમારું મોત આવ્યું છે અને કલ્લુ કોબરા રહ્યો નહીં કોઈને મેલતો નહીં, એટલે જે કહેવાનું હોય ને એ કહી દો
જવા દો કે કોબરા ભાઈ.
એ એ તો હવે શક્ય નહીં એમ, બરાબર? બે હોય એમ. અને મર્દનગીથી જીવ્યા છે અને મર્દનગીથી રહ્યા છે તો મર્દનગીથી હવે મરશો.
ફટાફટ.
એવું એમ?
હા, સોળો.
એટલે ઓયકણ આઈને તમને ચમ પાવર આવી જાય છે લ્યા? હા, પેલા કરતો કઈ ગલતા હતા તમે મને. હા,
એટલે હવે ગમે એટલે હવે કગર છે નહીં.
જોઈ લીધું, કલ્લુ કોબરાનું નોમ છે, જોઈ લીધું ને? કલ્લુ કોબરાનું આટલું બધું નોમ હશે તો કલ્લુ કોબરાનો માણસો કેવા છે?
એ વાગઈ ફૂમતઈ.
હા, લીલા કોટાની જરૂર હતી.
સાહેબ, ગાડી જાય એવું નહીં, હવે કરશું?
કશો વાંધો નહીં, ગાડી હોય પડી, હેડો.
પેટ્રોલ છંટાઈ ગયું.
હા બોસ.
હા તો ખેગાર, આ બે જણા ફટાફટ બધી કાઢો અને મય નાસી અને હળી સોંપી દો.
હા, એ બધે નાખો લે.
આજ અમે અમારું મોત જો હોય એમ અમે મરવાના છે આમ.
અરે તમારું મોત નહીં જોવું, કલ્લુ કોબરાને જોઈ લો. કેમ કે કલ્લુ કોબરા તમને યાદ આવશે, પેલા જન્મમાં યાદ આવશે. કલ્લુ કોબરા નોમ છે મારું, ઝેર ફેલાવાનું કોમ છે મારું. હે ખેગાર, અરે પેલું મરતે મરતે ગીત ગાઈ છે એ રહ્યું એને સંભળાઈ દે ને.
હમ હમ એવું એમ?
હા
એ આવજ અમાર જતા રહ્યા, હુંનું પડ્યું વન, અણધારી વિદાયો લીધી, મોનતું નથી મન. પોલીસ પોલીસ, ભાગો!
સાહેબ સાહેબ સાહેબ,
સાહેબ
હા, હું તો બચાવવા જ આવ્યો પડ્યા, દોડી નહીં કહેતો એટલે હો.
દોડી નહીં કહેતો પણ ફૂમતઈ આ પોલીસ આપણે બચાવવા હોય આઈ ચી રીતે ઈયે ઠેઠ નદીમ.
અલ્યા વાઘુજી, ઓભળો મારી વાત. આપણે છે ને એકલા હવાલા નહીં પટાયા આખી જિંદગી, પુણે કર્યું છે એવું. એ મરવા ટાઈમે છે ને એ પુણે દાડુ આવે તમને કહું હું, અને હીરું દાડુ આવ્યું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, આવા ટાઈમે તો સાચું બોલ. તે તારી જિંદગીમાં પૂન કર્યું નહીં કે મેં કર્યું નહીં હોય, પણ આપણું મોત હાલ આવ્યું નહીં ને એટલે આ બચાવવા આયા છે. ડાબડી મુઠા,
ના ના વાઘુજી ના, મારી વાત સાચી છે, સાચી છે, તમને કહું હું.
આખા ગામમાં તારી જિંદગીમાં તે સારું કર્યું નહીં કોઈનું કે મેં સારું કર્યું નહીં.
મારા હોમી મારા હોમી તાકાત ના કાઢ હવે.
ઓહો ઓહો, હમણાં આ કલ્લુ કોબરા હંગાત તો નતા બોલી કહેતા.
એ તો ખાલી પકડવા દે, એની તો હું પથારી ફેવરું ખાલી. તું ઉભા રહો કે લડવું નહીં.
બસ હવે બસ.
મરી ગયા, મરી ગયા બોસ, મરી ગયા.
જો કલ્લુ કોબરા જો.
એક કે હાલતા નહીં. બલ્લુ, વાહ ભાઈ વાહ, બહુ દાડે શકલ બતાવી તે તો. હે, હવે મજા આવશે. હેટ હેટ હેટ
વાપડ્યો કલ્લુ કોબરાને છોડવાની એક પેટી.
Hat hat.
હડો, હોશિયારી ના કરતા, હોશિયારી ના કરતા.
સાંભળ્યો? બે પેટી.
બે પેટી. હા, સતર કર. હોશિયારી નહીં, હોશિયારી નહીં.
એ હેડવાનું.
હા હા સાહેબ.
એ ઓમ.
સાંભળ્યું સાહેબ?
હમ
આખી જિંદગી નોકરી નહીં કરવી પડે ને, એટલા રૂપિયા આલું, ખાલી છોડી મેલો.
હમ એવું એમ? પુષ્પા જોઈને આવે
વાહ, ત્રણ વાર જોયું, ત્રણ વાર જોયું.
ત્રણ વાર જોઈએ એમ તો પણ એ પિક્ચરમાં જ સારું લાગે, રિયલમાં નહીં. હેટ હેટ
લાયા લાયા કલ્લુ કોબરા લાયા.
કલ્લુ કોબરા નહીં, કલ્લુ ગોબરા. વાઘુજી, એક દોંડો ખાલી છૂટવા જો. હવે કલ્લુ કોબરા ને પડે પેલી માં કાંઈ કોટામાં.
એ
હેટ
પણ સાહેબ હેડો તો આવું શું કરવા?
કરણ, બધા લાઈનમાં બેહાર દે.
એ સાહેબ,
ઓમ. એ બેજો. ઓય ઓય ઓય.
દઈ દો.
સાહેબ સાહેબ મારે સાહેબ
એય
એ હાથ ન પડો.
સાહેબ સાહેબ
એય, શાંતિ રાખજો, બેહો.
હમણાં જતા રહો.
એ સાહેબ,
બેસ. એય, એમ નહીં.
મોઢું મોઢું બાંધી રાખ્યું. લાઈનમાં લાઈનમાં બધાય.
એમ નહીં, હમણાં બેસ. ઓય, વાત રાખ, વાત રાખ.
તું તો ના
બે બે. ઓમ બે.
કલ્લુ ગોબરા,
કોણ ઓળખો છો તમે? હા હા, મને શું કીધું નામ?
કલ્લુ કોબરા.
કલ્લુ કોબરા,
કલ્લુ કોબરા એમ? આ કલ્લુ કોબરા નહીં, બલ્લુ કોબરા છે.
કલ્લુ કોબરા.
ઓવે, બલ્લુ કોબરા. આ ગામમાં પેલા નાની નાની ચોરીઓ કરતો હતો, પછી ખીચ્ચા કાપવા મળ્યો અને હળવે હળવે મોટો હાથ નાખવા મળ્યો.
હે સાહેબ, આ વાઘુજીએ નામ લીધું તું બલ્લુ કોબરા, હા, અને પછી ગોબરા કીધું તું, પણ આનો માનવા તૈયાર નતો.
પાંચ વર્ષથી પાંચ વર્ષથી મારા હાથમાં નહીં આવતો આર્યો. આ ચોથી હાથમાં આવે, નદીમાં જ ફરતો હેડે છે.
સાહેબ ઘડી વાર છૂટ આલો ને.
શાની છૂટ લેવી?
એ ખાલી પાંચ મિનિટ સાહેબ, અમન બહુ માર્યા ખરેખર. બૈડો જુઓ તમે, આ બૈડો જુઓ.
આ બરોબર છે.
એ
હા, એ વખત છૂટ લેવી હતી કે તમારે મારવા હતા કે એ વખત? હેલે ચોકર લેતો તું.
સાંભળ્યું સાહેબ?
હા,
ચોથો ભાગ છે, હજી સુધી હોય ને મેં થાપ નહીં અડાડી.
સાહેબ, ચોથો ભાગ છે.
એવું છે.
આ તો તમે આનું નામ પરફેક્ટ પાડ્યું છે. હા, આનો છે ને બલ્લુ કોબરા નહીં, બલ્લુ ગોબરા છે. નાયો નહીં યાર હજુ સુધી.
ચિયા ચિયા હતા બીજા?
એક આર્યો હતો, પછી આર્યો, આ બધું એનું.
અરે
એ સીધો બે, સીધો બેસ, એ તો નહીં, આ બેહુ બેહુ સાહેબ, બે મિનિટ.
સીધો બેસ.
લો. બાબા રે, હા સીધો બેસ.
શું પડે હે
હા એટલે બીજાને તમે મારો છો એ વખત.
સાહેબ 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 સાહેબ, ઓ બાપા રે, સાહેબ સાહેબ સાહેબ
હા બીજો ચિયો હતો?
એક આર્યો
સાહેબ,
કેટલે જેલે તમારું ભલો થાય તમારું.
હા
એ દોડવાની કોશિશ નહીં.
એક કે ખાતા નહીં, એક કે ખાતા નહીં.
મફુ
ભલે
આર્યા છે બધા, આટલા બધા છે?
હા આરે નમૂના,
એટલે તમારી ઉંમર તો ભણવાની છે.
બાપુજી, આ બધું છે ને બધું આને રચ્યું છે.
હે
હા, આ ઓનું
અરે
આ પાડિયાત બાસ્કઈનો પાડિયાત.
ઘર ખાલી.
આરે પાળિયા છે એમ. હેલે
સાહેબ, ઓ બાપા રે, સાહેબ સાહેબ.
બોલો, પકડો.
બલ્લુ કોબરા, હવે તો આ ફૂમતાઈ તને નીચે લે.
એટલે જાય તું દોડી.
એમ તો એમ તો લે ચિત્તો હું અમાર ગામનો ચિત્તો.
અમારા ગામની નદી નેની નહીં, દોડવાનું કોમ ના આવે.
ઉવે
આ શું છે બધું?
હેલે
પડી પડ
હેલે બીજા કોઈને દોડવું છે?
ઓહો હો હો, બૂટ ને સૂટ ને હો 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 હો.
કમ્પ્લીટ આરો છે ને. હવે મારે વધારે નહીં કેવું, થોડી વાર રહી પછી કહું.
કોક નામ લીધું તું? શું નામ છે? શું કોબરાન ગોબરાન બલ્લુ કોબરા નોમ હોય એનું આવું છે?
બલ બલ્લુ કોબરા. હા,
તો તો પછી એના ઉપર મને એક કવિતા યાદ આવે કે અભળ બલ્લુ કોબરા કે સામના રણનો ઉંદરડો શું જાણા લ્યા અમારા ઘઉંની રોટલીનો સ્વાદ.
શું
આ અમારા ગામના તને ખબર નહીં કે કેટલો બધો છે અમારા ગામનાનો રાગ.
રાગ રાગ હે વાપર્યો વાપર્યો હે.
કાકા શાંતિ રાખો, કાકા શાંતિ રાખો.
હા હા, શાંતિ શાંતિ બસ.
હાલ હજુ તમને ખબર ના હોય તો કહી દઉં કે આ બલ્લુ ચોરીઓ તો કરતો જ તો, મોટા મોટા હાથે નાખતો હતો.
હે હે
પછી એને શું ચાલુ કર્યું ખબર છે?
હે
ગોજાની તસ્કરી.
ગોદાની તસ્કરી.
હા, ઓનું નેટવર્ક બહુ મોટું હોય
હા હા,
વાહ
એટલે આ બધું હવે પકડાય.
ખેગાર, એક ખેગાર, હવે તો જો તું આખી જિંદગી તું જેલમાંથી નહીં છૂટી ગઈ આમ.
ફૂમતાઈ, એ ફૂમતાઈ, તમે ફેરથી બહુ મોટી ભૂલ કરો છો હો.
હા, કેમ?
ખેગાર જોડે આ બલ્લુ કોબરા નહીં, આવા તો હજાર બલ્લુ કોબરા છે.
હે
એટલે જતા તો તમે નહીં કરું હો.
હે એ સાહેબ સાહેબ.
અને ધમકી આલી કે તમે ગમે તે કરો પણ તમને તો જતા નહીં કરું, હું મારી
શું ધમકી આલી?
સાહેબ નહીં,
નાખો.
હેલે
સાહેબ નહીં બોલ્યો.
એ ફૂમતે પોલીસ વાળાને મારી નાખવાનું કીધું.
હમણાં બેસ.
હા
સાહેબ, સાહેબ, સાહેબ નહીં, સાહેબ નહીં બોલ્યો,
અરે અરે ધમકી,
બરોબર છે, બરોબર છે.
સાહેબ નહીં બોલ્યો, સાહેબ નહીં બોલ્યો, નહીં બોલ્યો સાહેબ.
ધમકી. હા, અને જેના તેના ઘર લઈ પથ્થર પડવા છે.
ના સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ, બસ ભૂલ થઈ ગઈ સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ.
હેલે હા,
સાહેબ, મને મારો, મને મારો, મને મારો.
અરે ખોલો ખોલો,
પણ તમે શું કામ એકણ ઉભા થઈ રહ્યો છો હમણાં આવરા?
કાકા, તમે સાઈડમાં ઉભા થઈ જો ને.
સાહેબ વાગે.
બેસ બેસ.
એ ગાડી છે.
હટ.
ઓય, ઉભા થઈ જો સાઈડમાં.
શું છે બલ્લુ? શું છે? શું છે?
કશું નહીં, કશું નહીં.
શું કરવાનું છે કે બધાના નામ લેવાના છે તારે કે પોલીસ સ્ટેશન આવીને નામ લે?
કલ્લુ કોબરા છે ને, કોઈ દાડો કોઈના નામ લેતો જ નહીં.
હમ પેલા તો તું કલ્લુ ના કે, કલ્લુ ના કે, બલ્લુ કે, બલ્લુ કાળિયો કે.
સાહેબ, સાચું કહું તમને,
બલ્લુ અભળ મારી વાત, માર છે ને બત્રીમું રતન છે, ભલ ભલા બોલી જોય પોપટની ગોળ.
ઓ બાપુજી, તમને સાચી વાત કરવાની?
આ તો હું મજબૂર છું સાહેબ પાસે, નકર ખબર પડી તો તમારા ગામની ને અમારા ગામના માણસોની કે કેટલા શેરે મણ થાય છે.
મારી વાત તો સાંભળો. અમે વાઘઈ અને ફૂમતઈ શકલ ઉપરથી થોડા કે ડોન લાગે છે ને ડોમિસ લાગે છે, બરાબર છે?
અલ્યા તમે હમણાં મને વધારે ના કહેવરાવો તમે.
ઓભળો તો ખરી.
ઉભા તો
અરે કેવો લાગે ખબર? પેલા ગંજમો.
અને તમને કહી દઉં છું કે મહેરબાની કરીને આ ગામમાં હવાલા ના પાડતા હો, નકર મારી મારીને તોડી નાખો.
એ જો સાહેબ, અમે અમારા ગામમાં થોડાક માથા ભારે છો.
નહીં પાડાવે સાહેબ.
હડપ હડપ,
એક વાતની ખબર ના પડી, આ નદીમાં લાવવાનું કારણ શું છે? કોઈ કોનો હવાલો હતો?
અરે મફુજી, આ જો, આ અમારી ચિતા તૈયાર કરીને મેલી દો.
ફળગાવાના
આ તો લીલા કોટા છે, લીલા કોટામાં નાખવાના હતા.
અને જો પેટ્રોલ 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 છાંટ્યું છે તો સાહેબ નાખો.
ઉવે
તમારું ભલું થાય તમારું. અલ્યા મરી જો તમે.
આ તો ખરા ટાઈમે પોલીસે એન્ટ્રી ના મારી હોત ને તો આટલી ઘણા તો અમે તો હળગી ગયા હોત.
બેસ બેસ.
એન્ટ્રી નથી મારવાની, હળગવા દેવાના હતા. તાણે તમને ભોન થોત. આ જેટલા વાત આવીને ઉભી તમને ખબર પડે છે? આ શું કરતા તમે? હવાલા લેતા હતા? અલ્યા હવાલા નતા લેતા, દુશ્મની વર્તા હતા. આ ભાડિયાતની વાત હતી, કબજે કરવાની હતી, કબજો છોડાવવાની હતી. કેટલા વાત જઈને ઉભી રહી? આ કેટલાથી તમારે દુશ્મની થઈ કો હાડો? કેટલા જેટલા તમારી દુશ્મની પહોંચી જઈ ઈ કો પેલા.
એ બધી ભૂલ, એ બધી ભૂલ અમારી.
હા, એટલે આવી ભૂલો ના કરો તમે.
હવે હભળો મારી વાત મફુજી, ઓયલ લઈને તમે ઘેર જો અને સવારે પોલીસ સ્ટેશન હાજર કરજો બે નહીં.
હે
આદર તો બે નહીં કરવા પડશે.
સાહેબ, ભૂલ થઈ ગઈ પણ અમારી યાર.
એ સાહેબ ભૂલ થઈ ગઈ બસ. હવે કોઈ દાડો યા કોઈને લગીને ધમકી નહીં આલે અને ચોક મજૂરી જતા રહે બસ.
અરે કાકા, મારી વાત તો હભળો પેલા કે આ બલ્લુ ઉપર બે લાખ નું ઇનામ હતું અને એનું ઇનામ મારા તમને આલવું છે, કેમ કે તમારા બે ના કારણે આર્યો પકડવાનો છે.
મફુજી,
એટલે સાહેબ મજાક તો નહીં કરતા ને?
નહીં મજાક કરતો લ્યા.
ઈરા બે લાખ રૂપિયા એને હાલવાના નહીં. ઈરા બે લાખ રૂપિયા મને આલી દેજો, એના છોકરાના નામે મેલી દઉં બેંકમાં.
એટલે
એટલે આ કલ્લુ ગોબરા રહ્યો ની એ અમારા કારણે પકડાણો છે.
એ સો પકડવાનો, શાંતિ રાખો તમે.
આપણે
તમારા છોકરાને મળશે પૈસા, તમને નહીં મળે. અરે બે લાખ રૂપિયા એના હાથમાં આવશે તો અરે તો વધારે મેન્ટલો હાથમાં લે, વધારે કેસ કરશે, અરે વધારે ઝઘડા કરશે.
પણ મફુજી, ડોમે સમી પાછા આપણા ગામમાં.
અરે ડોમિત નું નામ ના લે કશું.
એય મફુજી,
આ મરતે મરતે બચાવો. એ તો હું વન છોડાવું તમને.
આ ભૂલ થઈ ગઈ ભાઈ, પતી ગયું.
હેડો હવે.
જઈએ સાહેબ.
હળો. એ ઉભા તો હળો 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 આમ
વાભળ્યું સાહેબ, વાન જેલમાં લઈ જઈને બરોબર ના રિમોટમાં લેજો, અને રિમોટમાં લેહો ને એટલે વાતની એને ઠેઠ સુધી ખમાન મજા તો થઈ જ જાહે.
હળો. હાથ અત્યારે કરો.
હા, મારું SB HINDUSTANI. હા.